હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે ભારતમાં દરેક બીજી વ્યક્તિ હિપેટાઇટીસ પોઝિટિવ છે તાજેતરમાં દિલ્હી એનસીઆરમાં હિપેટાઇટિસ એ ના કેસ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યા છે જેના કારણે દર્દીઓ તેનો શિકાર બની રહ્યા છે ડોક્ટર પ્રમોદ ગર્ગે કહ્યું કે હિપેટાઇટિસ એ સામાન્ય રીતે ગંદા પાણી પીવાથી ફેલાય છે ચોમાસાની ઋતુમાં અવારનવાર લોકો ગંદુ પાણી પીવાના શિકાર બનતા જોવા મળે છે તેમણે જણાવ્યું હતું કે દર્દીઓ તાવ ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે ઓપીડીમાં આવી રહ્યા છે ને હિપેટાઇટિસ એ બાળકોમાં અને હિપેટાઇટિસ ઈ પુખ્ત વયના લોકોમાં જોવા મળે છે ડોક્ટર ગર્ગે જણાવ્યું હતું કે ભૂખ લાગવી પેટમાં દુખાવો તાવ આ બધા સામાન્ય લક્ષણો છે તેમણે કહ્યું હતું કે ઘણીવાર દર્દી એકથી બે અઠવાડિયામાં સ્વસ્થ થઈ જાય છે હિપેટાઇટિસ એ અને ઈ માટે કોઈ ચોક્કસ દવા નથી લિવર સ્પેશિલિસ્ટ ડોક્ટર શાલી મારે જણાવ્યું હતું કે હિપેટાઇટિસ ઇન્ફેક્શન એક વ્યક્તિથી બીજામાં ફેલાય છે આમાં બ્લડ સિરીઝ માતામાંથી બાળક અને સેક્યુઅલ કન્ટામનેશન એકદમ સામાન્ય છે આ બીમારીને કાળો કમળો કહેવામાં આવે છે ઘણી વખત દર્દી માત્ર બાર અઠવાડિયામાં સ્વસ્થ થઈ જાય છે ડૉક્ટરના જણાવ્યા અનુસાર હિપેટાઇટિસ બીનો ઈલાજ છે તે માત્ર એક દવા લેવાથી ઠીક થઈ શકે છે તેમણે કહ્યું કે બોર્ડર એરિયા પંજાબ અને નોર્થ ઇસ્ટમાં આ રોગનું વધુ દર્દીઓ છે અને પંજાબના દવાઓમાં વપરાતી સિરીજના કારણ એપેટાઇટ કે પ્રમાણ વધી રહ્યું છે તો હાલ માટે આટલું જ અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયક દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે